જો એ આવ્યો લેવા, જો જો એને પૈસા દે. જો હમણાં ત્યાં વાંકો વળીને ત્યાંથી કોથળી કાઢશે ખાડામાંથી, જો એને કોથળી કાઢી. બસ, હવે પીવું હોય છે તો અંદર વહી જાય કોથળી લઈને, નકર લઈને વયો જાય સીધો. બસ, જો એ રહ્યું ને એમાં પીવાનું.
હવે આ હદ થઈ ગઈ છે એની, તો અમને લાગે છે કે હવે દાદા એનું કંઈક નિવારણ કરશે અને બુલડોઝર ફેરવે એવી અમારી અપીલ છે.
ઈ એનો અડ્ડો, જો આ ભાઈ બેઠો ને એ સ્ટોક નહીં આવે છે. જો એ જબલું લઈને નીકળે, જોયું હાથમાં, એ પીવા વહી જાય.
આ દ્રશ્યો રાજકોટના પોશ વિસ્તાર અંબિકા ટાઉનશીપના લોકોના છે, જેમના દ્વારા દેશી દારૂના અડ્ડા પર જનતા રેડ કરાઈ. અનેક વખત રજૂઆત કરાઈ, પરંતુ તંત્ર અને પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી ન થતા આખરે જનતાએ બીડું ઝડપ્યું અને દારૂના અડ્ડા પર રેડ પાડી. વોર્ડ નંબર અગિયાર અંબિકા ટાઉનશીપ વિસ્તારના લોકો દેશી દારૂના અડ્ડાથી ત્રાહિમામ થઈ ચૂક્યા છે. છેલ્લા કેટલાય વર્ષોથી આ વિસ્તારમાં દારૂનો ખુલ્લેઆમ અડ્ડો ચાલી રહ્યો છે, ત્યારે આસપાસના વિસ્તારની મહિલાઓને ના છૂટકે દારૂના અડ્ડા પર રેડ પાડવાની ફરજ પડી. જોકે મહિલાઓની રેડ પહેલા જ દારૂ અને દારૂ વેચનારાઓ ગાયબ થઈ ગયા હતા. સ્થાનિકોનો આક્ષેપ છે કે પોલીસ આ સમગ્ર મામલામાં આંખ આડા કાન કરી રહી છે.
હા, લાગે છે કે અમારી બાયુનો મોરચો હવે આ હદ થઈ ગઈ છે એની, તો અમને લાગે છે કે હવે દાદા એનું કંઈક નિવારણ કરશે અને બુલડોઝર ફેરવે એવી અમારી અપીલ છે. અને અમે અપેક્ષા રાખી છીએ કે હવે અમારું આ કામ થઈ છે, કેમ કે ઘણા વર્ષોથી અમે પોલીસને, કમિશનરને ઘણી વખત કહીએ છીએ, પણ હવે અમને લાગે છે કે દાદા અમારું આ કામ પૂર્ણ કરશે અને દારૂબંધી બંધ કરાવશે.
જનતા રેડ દરમિયાન ઘરની બહાર અને આસપાસમાં જમીનમાં ચોરખાના પણ મળી આવ્યા હતા, જે દારૂની કોથળીઓ રાખવા માટે બનાવાયા હતા. એટલું જ નહીં, પરંતુ દારૂનો ધંધો કરતા પરિવારનું મકાન પણ ગેરકાયદે દબાણમાં હોવાનો સ્થાનિકો દ્વારા આરોપ મુકાયો છે. આ સાથે જ પોલીસના હપ્તા ચાલતા હોય તેવો પણ સ્થાનિકોએ આરોપ લગાવ્યો છે. મહત્વનું છે કે દારૂનો ધંધો થતો હોય તેના વીડિયો પણ આ અગાઉ સામે આવી ચૂક્યા છે.
જો એ આવ્યો લેવા, જો જો એને પૈસા દે. જો હમણાં ત્યાં વાંકો વળીને ત્યાંથી કોથળી કાઢશે ખાડામાંથી, જો એને કોથળી કાઢી. બસ, હવે પીવું હોય છે તો અંદર વહી જાય કોથળી લઈને, નકર લઈને વયો જાય સીધો. બસ, જો એ રહ્યું ને એમાં પીવાનું. ઈ એનો અડ્ડો, જો આ ભાઈ બેઠો ને એ સ્ટોક નહીં આવે છે. જો એ જબલું લઈને નીકળે, જોયું હાથમાં, એ પીવા વહી જાય.
રાજકોટના પોશ વિસ્તાર એવા અંબિકા ટાઉનશીપ વિસ્તારમાં દેશી દારૂનો અડ્ડો ચાલતો હતો ને તેના ઉપર સ્થાનિકો છે તેમણે જનતા રેડ કરી છે, પરંતુ આ જનતા રેડ પહેલા જ ક્યાંક ને ક્યાંક પોલીસે છે તે આખો ખેલ પાડી દીધો હોવાની વાત છે તે અત્યારે સામે આવી રહી છે. અહીંની સ્થાનિક મહિલાઓ છે તેમની સાથે વાત કરશું. શું કહેશો, કેટલા કેટલા હેરાન છો આ દારૂના અડ્ડાથી તમે?
હેરાનની તો વાત જ ન કરો તમે. અમે સાત વર્ષથી હેરાન, રોજે રોજ એટલા હેરાન થાય છે. અમે મહિલા એકલા નથી નીકળી શકતા, ઇવન છોકરા પણ અમારા બહાર નથી રમી શકતા, તોય પણ પાણાના ઘા કરી કરી, પથરાના ઘા કરી કરી હેરાન કરે છે છોકરાઓને. અને સાત વાગ્યા પછી છોકરાઓને લેવા મોકા ટ્યુશનના ક્લાસીસ માટે જઈએ છીએ તો એમને અહીંથી ડર જ લાગે છે, કારણ કે પી પીને એટલા અહીંયા બધા પડ્યા હોય છે ને કે વાત ન કરો તમે.
એટલે અહીંયા બધી જે સાઇટો ચાલે છે એના મજૂરોને એ બધા આની પાસે દારૂ લે છે, કોણ લે?
મજૂરે હોય ને સારા ઘરના હોય ને પોચા એવા ના હોય પૈસામાં તો એવા સારા ઘરના હોય છે જેન્ટ્સ, એવું કઈ નથી કે મજૂરાય હોય છે, બધાય હોય છે અહીંયા. અને પોલીસની ગાડી આવે તો એ શું કરે? કાંઈ ના કરે, હપ્તા લઈ અને વયા જાય છે, બીજું કઈ નથી થતું અહીંયા.
બેન, આ તો પોશ વિસ્તાર ગણાય છે, ખૂબ સારો વિસ્તાર ગણાય છે, ત્યાં આ પ્રકારનો દારુના અડ્ડા ચાલતા હોય કેટલું યોગ્ય? કેટલા સમયથી તમે આ બધું જોવો છો?
અને અમે સાત વર્ષથી જોઈ છીએ. અમે અહીંયા જ્યારથી રહેવા આવ્યા ને ત્યારથી અમે બહુ હેરાન છીએ. અને મહેમાન આવે એવા
અને પોલીસ હેડક્વાર્ટર એ સામે છે, એની સામે જ આ વસ્તુ થાય છે.
અન્ય પણ મહિલાઓ છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું. શું કહેશો બેન, કેટલા કેટલી હેરાનગતિ થાય છે આ દારૂના અડ્ડા? શું કહેશો, શું કહેશો, કેટલા હેરાન છો?
બહુ હેરાન થાય છે. અમે અહીંથી નીકળાતું નથી, એટલો દારૂ એ વેચે છે. અમારે સ્ત્રીઓને નીકળવું હોય તો નીકળાતું નથી.
આ મહિલાઓ છે, જોઈ શકાય છે રસ્તા ઉપર આ મહિલાઓ છે તે બેસી ગઈ છે ને આ કોઈ જે આ પ્રકારનો વિસ્તાર નથી, પરંતુ ખૂબ જ પોશ વિસ્તાર માનવામાં આવે છે ને ત્યાં આ પ્રકારના દારૂના અડ્ડાઓ છે તે ચાલતા હતા. આપને આ મકાન પણ બતાવીશું જ્યાં દારૂ દેશી દારૂનો અડ્ડો છે તે ચાલતો હતો ને ત્યાં આ પ્રકારનું જે વેચાણ છે તે છેલ્લા છ થી સાત વર્ષથી થાય છે. આ જોઈ શકાય છે આ પ્રકારના જે ખાનાઓ જમીનમાં બનાવીને તેમાં દેશી દારૂ છે તે રાખવામાં આવતો હતો ને ત્યાં આ પ્રકારે દારૂ છે આમાંથી લોકોને જે અહીં આજુબાજુના જે મજૂરો છે તેમને વેચવામાં આવતો હતો. આમ જોઈ શકાય છે જમીનમાં આ પ્રકારના ખાનાઓ બનાવવામાં આવેલા છે ને સાઈડમાં જે આખો એક જગ્યા છે ત્યાં પણ આ જ પ્રકારના ખાનાઓ છે તે બનાવવામાં આવેલા છે. આ ઘરની અંદર આપણે જવાનો પ્રયત્ન કરીશું કે ઘરમાં અત્યારે જેટલા પણ લોકો આ દારૂનું વેચાણ કરે છે તે અહીંયાથી ફરાર થઈ ચૂક્યા છે. આજુબાજુના ફ્લેટમાં લોકો છે તે સારા ઘરના લોકો રહે છે, સારા ફેમિલીના લોકો રહે છે ને તે ખૂબ જ આ વસ્તુથી છે તે પરેશાન છે. આ બીજું ખાનું પણ અમે તમને બતાવવાનો પ્રયાસ કરીશું. આ ઘરની બહાર અહીંયા બે ખાના તો અહીંયા છે, અહીંયા આની અંદર દારૂ રાખવામાં આવે છે એટલે કે જાણે કોઈને ખબર ન પડે. આ જોઈ શકાય છે ઉપર આ પ્રકારની લાદી છે તે રાખી દેવામાં આવે છે એટલે કે કોઈને દારૂની જાણ ન થાય કે આમાં દેશી દારૂ છે, ચોરખાના બનાવવામાં આવ્યું છે. બીજો પણ આ અડ્ડો છે તે બતાવવાનો પ્રયાસ કરીશું કે અહીંયા અહીંયા પણ આ જ રીતે ખાના ખાનાઓ છે તે બનાવવામાં આવ્યા છે ને ત્યાં દારૂ છે તે રાખવામાં આવતો હતો. આ જગ્યા આપ જોશો કેટલા આ પ્રકારના ખાના, આ તો મોટું ખાનું છે, આમાં કેટલી દારૂની કોથળીઓ છે તે રાખવામાં આવતી. અહીંયા તીવ્ર દારૂની દુર્ગંધ પણ આવી જાય છે. સ્થાનિક સાથે વાત કરશું. શું કહેશો, આજે દેશી દારૂની રેડ પાડવામાં આવી, પોલીસ ત્યારબાદ આવી હતી?
પોલીસ આવી હતી સાહેબ, ત્યારબાદ દારૂ દેશી દારૂને આ વેચાણવાળા એવું કીધેલું હતું કે બપોરે પોલીસ આવી ગઈ હતી ત્યારે આ બધું હકેલાઈ ગયું હતું. ને આ દસ વર્ષથી આ સાહેબ કન્ટિન્યુ ચાલુ છે. આની કેટલા ટાઈમથી આ અરજી દીધેલી છે, હજી સુધીમાં કોઈ પણ જાતનો કાંઈ જવાબ આવેલો નથી. ને સંઘવી સાહેબ એવું કહે છે કે દારૂ ગુજરાતને ગાંધીના ગુજરાતમાં દારૂની મનાઈ છે, તો આ ગુજરાતના ગાંધીના ગુજરાતમાં દારૂની રેલમ છેલમ છે, જેથી કરીને કેમ કોઈ કાંઈ પગલાં લેતા નથી, કોઈ કેમ કાંઈ કરતું નથી? આ રીચ એરિયો કહેવાય, આ જે એરિયો છે એ રીચ એરિયો કહેવાય, તો કેટલા એરિયામાં દારૂ વેચતા હશે લોકો?
હમ નહીં, આ તમે રેડ પાડી એમાં દારૂ વેચાય છે એ વાત તો સ્પષ્ટ છે, કારણ કે તમે જે વિડીયો બતાવ્યા તો આ બધું ક્યાં ગયું દારૂ, લોકો ક્યાં ગયા, કેવી રીતે ખબર પડી આ લોકો?
તો તો સાહેબ જો એ સાહેબ આગળ જ કોકને ખબર પડી ગયેલી, પોલીસ વાળા આવીને જ આ લોકોને ના પાડી ગયેલા હતા કે ભાઈ તમારે દારૂ વેચવાનો આજનો દિવસ નથી, બરાબર છે?
હમ
એટલા માટે આજ બધું હકેલી લીધું હતું. એના ખાડા કુંડિયું બધું છે જ, તમે જે મીડિયામાં જોયેલ થઈ ગયા છો, બધું છે, છતાં પણ કાંઈ એવું કરવામાં આવતું નથી, કાંઈ આનું નિર્ણય આવતો નથી સાહેબ. એને કેટલી વખત આજુબાજુના ફ્લેટ વાળાએ કીધેલું છે, અરજી દીધેલી છે, કોઈ પણ જાતનું કાંઈ કીધેલું નથી. પાંચ વર્ષથી આ કન્ટિન્યુ ચાલુ છે આ કામ
આ પ્રકારનું ખુલ્લેઆમ વેચાણ થતું હોય, પોલીસને કોઈ દી તમે જાણ કરી છે કે અહીંયા આ પ્રકારનો દારૂ ખુલ્લેઆમ વેચાય છે, દેશી દારૂ?
સાહેબ. એમાં અરજી દીધેલી છે, અરજીની કોપી અમારી પાસે રિસીવ કોપી પડેલી છે, પણ કોઈ પણ જાતના કાંઈ પગલાં લેવાતા નથી.
પોલીસના હપ્તા ચાલતા હોય એવું લાગે છે?
હા સાહેબ, સો ટકા હપ્તા ચાલતા હોય તો એ લોકો આવે ને આવી રીતના કે ભાઈ પકડાઈ જાય પછી.
કયું પોલીસ સ્ટેશન લાગુ પડે છે આ વિસ્તારમાં?
અમારે આમાં પડે taluka police station.
Taluka police station વિસ્તાર છે, ટીઆરપી ગેમ ઝોન પણ આ જ વિસ્તારમાં આવેલો હતો. અહીંયા આ જો જોઈ શકાય છે આ પ્રકારના આ સૌથી મોટું ખાનું આ અત્યારે આ છે. આમાં દારૂ રાખતા હતા એટલે કોઈને અહીંયા જાણ ન થાય કે દારૂ ક્યાં પડેલો છે. આ સ્થાનિકો છે આ આખી વાતનો પર્દાફાશ કર્યો છે. સૌથી મોટી વાત એ છે કે આ જે દારૂનો અડ્ડો ચલાવતા હતા એ લોકોને આ જાણ જાણ થઈ ગઈ કે સ્થાનિકો છે અહીંયા જનતા રેડ કરવાના છે, એટલે પોલીસ પણ અહીંયા આવીને તે લોકોને ના પાડી ગઈ. આ બધું દારૂ ગાયબ કરી દેવામાં આવે, પણ પુરા પુરાવા છે તે સ્પષ્ટ દેખાય છે. આ પ્રકારના ચોરખાના બનાવીને દારૂ છે તે વેચવામાં આવતો, દારૂની ખાલી કોથળીઓ પણ મળી આવી છે. સ્થાનિકો ખૂબ પરેશાન છે, જોઈ શકે છે બધા સારા ઘરના લોકો છે, જમીન પર બેસવા મજબૂર થયા છે, કારણ કે સાત સાત વર્ષથી આ લોકો છે તે પરેશાન છે. છેલ્લા છ સાત વર્ષથી આ વિસ્તાર છે તે ડેવલપ થયો છે ને ત્યાં આ પ્રકારે દારૂની, દેશી દારૂની બધી ચાલતી હોય ને તો પણ પોલીસ દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી ન થાય, ખૂબ જ ગંભીર બાબત કહેવાય. પોલીસ પર પણ સવાલ છે તે ઉઠી રહ્યા છે કે શા માટે કાર્યવાહી ન કરવામાં આવી, શા માટે સ્થાનિક લોકોને આ પ્રકારે જમીન પર બેસી જવું પડ્યું ત્યારે પોલીસ આવી. પરંતુ સ્થાનિકોનો આક્ષેપ છે કે પોલીસે બપોરે જ બધું બંધ કરાવી દીધું, બપોરે જ અહીંયા આવીને આ લોકોને ના પાડી ગઈ, એટલે જ આ લોકો છે તે ફરાર થઈ ગયા. અન્ય પણ મહિલાઓ છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું. શું કહેશો બેન, કેટલું અહીંયા તમને તકલીફ પડે છે?
અમને અહીંયાથી અમારા બે ગેટ છે જે પાર્કિંગમાંથી ગાડી નીકળી શકે છે, પણ એ લોકોએ અહીંયા ગેરકાયદેસર, આ મકાન ગેરકાયદેસર છે, અમારા ગેટ એને દબાવી દીધા છે, ખુલ્લેઆમ દારૂ વેચાય છે.
હવે આગળ આગળ આ જોઈ શકાય છે કે દારૂના દારૂ લેવા માટે લોકો આવ્યા છે, તેઓ સ્થાનિકો છે તે આક્ષેપ કરી રહ્યા છે કે આ મજૂરો છે તે અહીંયા કામ કરે છે ને તેઓ જ આ લોકોના ગ્રાહક છે, તે પણ અહીંયા લેવા આવ્યા હતા, પરંતુ તેમને પાછું જતું રહેવું પડ્યું છે. બેન, આવનારા દિવસોમાં આ પ્રકારનો દારૂનો અડ્ડો બંધ નહીં થાય તો હવે તમે શું કરશો બધા?
અમે હવે અમે બધી બાઈઓએ મોરચો ખોલ્યો છે. અમે હવે લડી લેવાના મૂડમાં છીએ. ત્યાં સુધી અમે અહીંયા ધરણા કરશું અને અહીંયા બુલડોઝર હવે ફેરાવો જ અમારી માંગ છે, કેમ કે અહીંયા હદ થઈ ગઈ છે. ચોવીસ કલાક અહીંયા દારૂ વેચાય છે, દારૂ પીવે છે, અહીંયા ને અહીંયા કોથળીઓ ફેંકી દે છે. એની પ્રૂફ છે કે જો કોથળીઓ મળેલી છે એની, અને અહીંયા ને અહીંયા બધા સુઈ જાય છે. અહીંયા એટલે જ અહીંયા આજુબાજુમાં બધે ઝુંપડપટ્ટી છે વધારે, કેમ કે અહીંયા ઝુંપડપટ્ટી વાળા બધા મજૂરી અને દારૂ ઇઝીલી મળી જાય છે, એટલે બધે ફરતી કોર ઝુંપડપટ્ટી એને કરી છે. અમારું અહીંયા સેફટી શું? હવે કાલે સવારે અહીંયા દારૂ ને દારૂ પી અને અહીંયા બધા હશે અને અહીંયા અમે નીકળી નથી શકતા. કદાચ કોઈ નીકળું અને કોઈ લેડીઝને કંઈ થયું તો કોણ જવાબદાર રહેશે? એને કહેવાય છે ગુજરાતમાં દારૂ બંધી છે, ખુલ્લે આમ વેચાય છે, પોલીસને ખબર છે, હપ્તા લે છે, પણ કોઈ કાંઈ કાર્યવાહી કરતા નથી.
કહેવા માટે તો આ ગાંધીનો ગુજરાત છે, પરંતુ વારંવાર આ પ્રકારના દ્રશ્યો સામે આવતા હોય છે કે દારૂબંધી માત્ર ગુજરાતમાં કાગળ પર છે. ગૃહમંત્રીએ પણ આ આ અંગે નોંધ સખત લેવી જોઈએ ને રાજકોટમાં દારૂબંધી છે, દેશી દારૂ ખુલ્લેઆમ અનેક જગ્યાઓ વેચાય છે, અનેક વિસ્તારોમાં આ રીતે દેશી દારૂ ખુલ્લેઆમ વેચાતો હોવાના વિડીયો છે તો વિડીયો તો અવારનવાર સામે આવતા રહે છે ને હવે આ પ્રકારે લોકોએ આ રીતે રસ્તા પર ઉતરવું પડે તે કેટલું યોગ્ય? અરજીઓ અનેક કરવામાં આવી છે, આ પ્રકારના દેશી દારૂના અડ્ડા ઉપર અરજીઓ પણ અનેક અરજીઓ છે તે કરવામાં આવી છે અને હવે સ્થાનિકોએ આ પ્રકારનું પગલાં લેવા માટે મજબૂર થવું પડ્યું. હવે જોવાનું રહેશે કે આ હવે રાજકોટમાંથી દેશી દારૂના અડ્ડાઓ છે તે બંધ થાય છે કે પછી દરરોજની જેમ હંમેશાની જેમ આ અડ્ડાઓ છે તે ચાલુ રહે છે. રોનક મજીઠિયા, gujarat tak, rajkot.